યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયન્સના નેજા હેઠળ બેંક કર્મચારીઓ દ્વારા સરકારની નીતિ રીતિના વિરોધમાં ઉગ્ર સૂત્રોચ્ચાર કરાયા હતા. બેંક કર્મચારીઓની લાંબા સમયથી વણઉકેલ માંગણીઓ પરત્વે સરકાર દ્વારા દુર્લક્ષ સેવાતા યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયન્સના નેજા હેઠળ આગામી 24 અને 25 માર્ચના રોજ રાષ્ટ્રવ્યાપી બેંક હડતાલ યોજાશે. બેંક હડતાલની પૂર્વ તૈયારીના ભાગરૂપે બેંક કર્મચારીઓ દ્વારા આતાભાઈ ચોક ખાતે આવેલી બેંક ઓફ ઇન્ડિયાની શાખા બહાર એકત્રિત થઈ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા.
ઓલામાં ઊંટ ઉપર ફરતા હતા. તો કે પછી કે તમારા દાદા, તો એ કે ઈ મર્સિડીઝ ઓલામાં ફરતા હતા, એમ્બેસેડરમાં. તમે ઈ કે આજે અમે મર્સિડીઝ ને રોલ્સ રોયમાં ફરી. UFBU march on, UFBU right path, UFBU right path, UFBU march on. એ તો એક અંગરાઈ હે, એ તો એક.
Amitbhai Oza, Convener, United Forum of Bank Union, Bhavnagar District. 23-24 માર્ચના રોજ બેન્કિંગ ઉદ્યોગમાં રાષ્ટ્રવ્યાપી હડતાલનું એલાન યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયન્સના નેજા નીચે દેશભરના બેન્કિંગ ઉદ્યોગમાં કાર્યરત તમામ સંગઠનોએ સંયુક્ત રીતે આપેલું છે. તેની તૈયારી રૂપે આજથી દેશભરના તમામ જિલ્લા મથકોમાં દેખાવો કરી અને બેંક કર્મચારીઓ પોતાનો અવાજ. મુખ્યત્વે અમારી માગણીમાં ઘણા વર્ષોથી બેન્કિંગ ઉદ્યોગમાં રિક્રુટમેન્ટ નહિવત કરવામાં આવી છે. રિટાયરમેન્ટ, ડેથ, પ્રમોશન વગેરે વગેરે કારણોસર જે ક્લેરિકલ સ્ટાફ અને સબોર્ડિનેટ સ્ટાફ રિટાયર થાય છે, ડેથ થાય છે, પ્રમોશન થાય છે, તેની જગ્યાએ જે પૂરતી ભરતી કરવી જોઈએ તે ભરતી કરવામાં નથી આવતી. અને 10 વર્ષ પહેલાં જે બિઝનેસ હતો અને આજે જે બિઝનેસ છે એમાં 5 ગણો વધારો થયો છે. બેન્કિંગ ઉદ્યોગમાં દરેક બેન્કોમાં બિઝનેસમાં વધારો થયો છે, છતાં પણ સ્ટાફ છે એ જે આજથી 10 વર્ષ પહેલાં હતો તેના કરતાં પણ ઓછો છે. આ કારણોસર અમે રિક્રુટમેન્ટની અમારી મુખ્ય માગણી છે. બીજી મહત્ત્વની માગણી છે એ 5 ડે બેન્કિંગની છે. Department of Financial Services અને ફાઇનાન્સ મિનિસ્ટ્રીએ આજથી 5 વર્ષ પહેલાં યુનિયનને ખાતરી આપેલી છે કે 5 ડે બેન્કિંગ કરવામાં આવશે. અત્યારે બીજો અને ચોથો શનિવાર રજા આપવામાં આવે છે, પરંતુ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનમાં તમામ શનિવાર અર્થાત કે 5 ડે બેન્કિંગની સવલત જે છે એ સવલત આપવાનું ખાતરી આપી હોવા છતાં પણ આજ સુધી અમલ કરવામાં નથી આવી. ત્રીજી મહત્ત્વની માગણી છે આઉટસોર્સિંગ. બેન્કિંગ ઉદ્યોગ એ એક બહુ સેન્સિટિવ ઉદ્યોગ છે, પ્રજાના નાણાંની સલામતીનો મુખ્ય પ્રશ્ન છે. એવા સમયે આવા સેન્સિટિવ બેન્કિંગ ઉદ્યોગમાં ખાનગી એજન્સીઓને જે મુખ્ય કામગીરી આપવામાં આવે છે તેનો પણ તમામ સંગઠનોએ સંયુક્તપણે વિરોધ કર્યો છે.